નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ છ ના હિન્દી વિષયના ચેપ્ટર નંબર બે એક જગત એક લોક આ ચેપ્ટરના અભ્યાસ અને સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ છ ના હિન્દી વિષયના તમામ ચેપ્ટરના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો અપલોડ થઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જોઈએ અભ્યાસનો પ્રશ્ન નંબર એક, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. પહેલો સવાલ છે, एक जगत एक लोक ऐसा कवि ने क्यों कहा है? તો તેનો ઉત્તર આવશે, यह संसार एक मानव लोक है। एक ही चंद्रमा सारे संसार में अपनी चांदनी फैलाता है। एक ही सूर्य सारे संसार को प्रकाशित करता है। दुनिया के सभी लोग एक ही धरती पर और एक ही आसमान के नीचे रहते हैं। इस प्रकार प्रकृति के तत्व सबके लिए एक है, इसलिए कवि ने एक जगत एक लोक कहा है। ત્યારબાદ બીજો સવાલ, એક રક્ત का अर्थ समझाइए। તો તેનો ઉત્તર આવશે, मनुष्य चाहे किसी भी देश, जाति और धर्म का हो, उससे रक्त का रंग लाल ही होता है। रक्त के रंग की समानता से साबित होता है कि पूरी मनुष्य जाति एक है, भले ही हमारे रंग रूप भिन्न हो, पर भीतर से हम एक है। ત્રીજો સવાલ છે, હમારા ધર્મ ક્યાં હોના ચાહીએ? તો તેનો ઉત્તર આવશે, હમારા सबकी प्रतिज्ञा हो, सबको न्याय मिले और मानवता की रक्षा हो, यही हमारा धर्म होना चाहिए। પાંચમો સવાલ, ચિત્રપાઠ કે આધાર પર ચુને ગયે શબ્દો કો લેકર વાક્ય બનાવીએ. તો એમાં પહેલું આવશે શિકારીમાંથી બનશે રાજા એક અચ્છા શિકારી થા. ત્યારબાદ દયાલુ પરથી બનશે સહોતા દયાલુ લડકી હે. ત્રીજું છે હિરની, તો હિરની જંગલ મેં હિરની દોડ રહી હે. પછી ચોથું આવશે જંગલ, તો એમાંથી બનશે વાક્ય શેર જંગલ કા રાજા હે. પાંચમું છે બંદૂક, તો એમાંથી બનશે શિકારી કે પાસ બંદૂક થી. છઠ્ઠું છે નિશાના, તો એમાં વાક્ય બનશે તુમને સહી નિશાના લગાયા. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, हमारा जीवन सुख दुख की एक कहानी है, ऐसा कवि ने क्यों कहा है? તો તેનો ઉત્તર આવશે, सभी मनुष्य के जीवन में कभी सुख के दिन आते हैं तो कभी दुख के दिन आते हैं। किसी का सारा जीवन न सुखी होता है न दुखी। जीवन में बारी बारी से सुख दुख आते रहते हैं, इसलिए कवि ने कहा है कि हमारा जीवन एक सुख दुख की कहानी है। प्रश्न नंबर બે, ऊंचे स्वर में पढ़िए। सूर्य, सुख, दुख, रक्त, अस्थि, प्राण, गाय, गूंज, हर्ष, ऐक्य, कर्म, प्रगति, लहराए અને વિશ્વ શાંતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે, ઉદાહરણ કે અનુસાર નિર્દેશિત વર્ણ સે શુરુ હોને વાલે શબ્દ બનાવીએ. તેનું ઉદાહરણ આવશે જોઈએ, ક ઉપરથી કમવા, કમલ, કાગજ અને કૌશલ. ગ ઉપરથી ગણેશ, ગમલા, ગજ અને ગીત. ગ ઉપરથી ઘર, ઘડી, ઘંટા અને ઘટના. ચ ઉપરથી ચરખા, ચમચા, ચરણ અને ચટાઈ. મ ઉપરથી મહલ, મકાન, મક્ખન ઓર મોર. ત્યારબાદ છે આગળનો પ્રશ્ન નંબર ચાર, શબ્દ સારીની. उपयुक्त सारिणी में से कुछ सार्थक शब्द दिए गए हैं, उन्हें ढूंढिए और उसका वाक्य में प्रयोग कीजिए। जैसे कि બાઇબલ, તો બાઇબલ ધર્મ ગ્રંથ હે. એવી રીતે બીજા મેં ઘણા બધા તમને શબ્દ ગોતીને આપેલા છે.
એમાં પેલું જોઈએ મહાભારત. મહાભારત મહાકાવ્ય હે. ત્યારબાદ બીજું પારસી, તો પારસીમાંથી બનશે પારસી અગ્નિ કી પૂજા કરતે हैं. ત્યારબાદ ત્રીજું છે હિન્દુ, હિન્દુ મંદિર में જાતે. ચોથું છે મસ્જિદ, મુસલમાન મસ્જિદ में નમાજ પઢતે हैं. પાંચમું છે મંદિર, યસ રામ કા મંદિર હે. છઠ્ઠું આવે છે અવેસ્તા, તેમાં આવશે અવેસ્તા પારસીઓ કા ધર્મ ગ્રંથ હે. સાતમું છે રામાયણ, તો ત્યાં બનશે રામાયણ હિન્દુ કા ધર્મ ગ્રંથ હે. આઠમું છે મુસ્લિમ, તો એમાં બનશે ઈદ મુસ્લિમ ત્યોહાર હે. નવમું છે સાઈ, સાઈ એક સંત ધ. દસમું છે ગુરુ ગ્રંથ સાહેબ, તો તેનું ઉત્તર આવશે ગુરુ ગ્રંથ સાહેબ સિક્ખો કા ધર્મ ગ્રંથ હે. અગિયારમું છે શીખ, તો શીખમાં આવશે શીખ ગુરુદ્વારા में જાતે હે. સ્વાધ્યાય જોઈએ. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. પહેલો સવાલ છે, इस काव्य में प्रकृति के कौन कौन से तत्व है? તો તેનો ઉત્તર આવશે इस काव्य में प्रकृति के तत्व चंद्रमा, सूर्य, भूमि, आकाश, हवा और पानी है। બીજો સવાલ છે, काव्य का शीर्षक एक जगत एक लोक क्यों रखा गया है? તો તેનો ઉત્તર આવશે पूरे विश्व को एक ही सूर्य प्रकाश देता है, विश्व में एक ही हवा चल रही है और पानी भी एक ही है, सबके जीवन में सुख और दुख समान है, सभी मनुष्य का शरीर मांस और हड्डियों से बना है। इस तरह कवि ने पूरे विश्व की एकता सिद्ध की है, इसलिए इस काव्य का शीर्षक एक जगत एक लोक का रखा गया है। ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ત્રીજો સવાલ છે, આપ इस काव्य को और कौन कौन से शीर्षक देना चाहेंगे? તો તેનો ઉત્તર આવશે हम इसके अलावा काव्य को ये शीर्षक देना चाहेंगे, एक विश्व एक धारा तथा हम सब विश्वबंधु। चौथा सवाल है, सभी नदियां अलग अलग है, फिर भी कवि क्यों कहते हैं कि एक ही पानी? તો તેનો ઉત્તર આવશે सभी नदियों के पानी की वैज्ञानिक संरचना एक जैसी है, सभी नदियों के पानी का मनुष्य के लिए समान उपयोग है, इसलिए कवि अलग अलग नदियों के पानी को एक ही पानी कहते हैं। પ્રશ્ન નંબર બે, વિલોમ અર્થ વાલે શબ્દો को जोड़ बनाइए और उदाहरण अनुसार વાક્ય પ્રયોગ કીજીએ. તેમાં પેલું છે શબ્દ પાસ, તેનું વિરુદ્ધાર્થી આવશે દૂર, ચેતનનું જડ, જીવનનું મૃત્યુ, સ્વામીનું દાસ, પ્રકાશનું અંધકાર. હવે ઉદાહરણ જોઈએ, મેરે ઘર કે પાસ મીના કા ઘર હે, અને બીજું આવશે મીના કા ઘર મેરે ઘર સે દૂર નહીં હે. હવે શુભ જોઈએ તો શુભમાં બનશે વિજયાદશમી કા દિન સબસે સબકે લીએ શુભ દિન હે, જ્યારે અશુભમાં આવશે કલ કા દિન આપકે લીએ અશુભ થા. બીજું છે ચેતન, વૃક્ષો મેં ભી ચેતન હે, તો જડમાં આવશે વનસ્પતિ જડ નહીં હે. ત્રીજું છે જીવન, તો ઔષધિયા હમે જીવન દેતી હે, તો એમાં મૃત્યુમાં આવશે ઔષધિયા હમે મૃત્યુ સે બચાતી હે. પછી છે સ્વામી, તો એમાં બનાવીશું આપણે ઈશ્વર સબકા સ્વામી હે. દાસનો જવાબ આવશે વહ કિસી કા દાસ નહીં હે. પાંચમું છે પ્રકાશ, સૂર્ય હમે પ્રકાશ દેતા હે. અંધકારનું આવશે દીપક અંધકાર કા નાશ કરતા હે. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ કે અનુસાર સમાન પ્રાસ વાલે શબ્દ બનાવીએ લીખીએ. ઉદાહરણ તરીકે આના તો કે જાના, સુનકર મહેરબાનનું આવશે, પછી શેઠાનીનું જ આવશે જેઠાની. પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત ભાવદર્શન વાલે કાવ્ય પંક્તિયાં लिखिए. પેલું છે પૂરે વિશ્વમાં એક ही सूर्य का प्रकाश है, एक ही हवा चल रही है और एक ही प्रकार का जल है, તો તેનો ઉત્તર આવશે એક તેજ એક હવા એક ही પાણી. બીજું છે સમતા કા यह ગીત પૂરા વિશ્વ હંમેશા ગા રહા હૈ, તો તેનો ઉત્તર આવશે હર્ષ ભરે ગાયે હમ રાગ સુહાને સમતા ઓર મમતા કે ગીત તરાને. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, સમાનાર્થી શબ્દ ઢૂંઢકર ઘેરા બનાવીએ ઓર લીખીએ.
પેલું છે લોક, તો એમાં આવશે વિશ્વ અને દુનિયા. બીજું છે માન, તેનું આવશે સન્માન અને પ્રતિષ્ઠા. ત્રીજું છે નિશાન, તો તેનું આવશે ચિહ્ન અને સંજ્ઞા. ચોથું છે હાથ, તેનું આવશે હસ્ત અને પાણી. પાંચમું છે અંબર, તો તેનો જવાબ આવશે આકાશ, આસમાન ઓર ગગન. પ્રશ્ન નંબર આગળનો, મેં આપને જો સમાનાર્થી શબ્દ ઢૂંઢે ઉનકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. તો એમાં પેલું છે વિશ્વ, તો એનું આવશે સારા વિશ્વ એક હે. એના બદલામાં દુનિયામાં આવશે દુનિયા મેં બહુ સારા દેશ હે. બીજું સન્માન, હમ બડો કા સન્માન કરે, હવે એનું વિરુદ્ધાર્થી આવશે પ્રતિષ્ઠા, તો અચ્છે કામો સે હમારી પ્રતિષ્ઠા બઢતી હે. ત્યારબાદ ત્રીજું ચિહ્ન, યહ કિસી કા પેર કા ચિહ્ન હૈ, એનું વિરુદ્ધાર્થ સમાનાર્થી થશે સંજ્ઞા, તો દરવાજે પર કોઈ સંજ્ઞા નહીં હે. પછી ચોથું છે હસ્ત, હસ્ત કી શોભા દાન હે. હવે પાણી આવશે સીતા કે સીતાને પાણી સે પાણી પિયા. પાંચમું છે આકાશ, તો એનું આવશે આકાશ કા કહીં અંત નહીં હે, એનું સમાનાર્થી થાય આસમાન, તો આસમાન કા રંગ લીલા હે. ગગનમાંથી બનશે ધીરે ધીરે ગગન બાદલો સે છા ગયા. प्रश्न नंबर सात, नीचे दिए गए चौरस में से उदाहरण के अनुसार संज्ञा बनाइए और उनके वाक्य में प्रयोग कीजिए। તેમાં કમલ છે, તો તાલાબ में કમલ ખીલે. બીજું છે સાગર, તો સાગર કી શોભા દર્શનીય હે. ત્રીજું છે ભારત, તો ભારત વિશાલ દેશ છે. ચોથું છે હિમાલય, હિમાલયમાંથી બનશે હિમાલય સબસે ઊંચા પર્વત હે. પાંચમું છે આરતી, તો એમાંથી બનશે મંદિર में આરતી કે સમય બહુ ભીડ હોતી હે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી કરીને તેઓ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. અને હા વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ છ ના હિન્દી વિષયના તમામ ચેપ્ટરના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો અપલોડ થઈ ગયા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને આ ચેપ્ટરના પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.